હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે એકદમ નવું અને સ્વાદિષ્ટ બટેકા રીંગણાનું શાક બનાવીશું. તો એના માટે મેં લીધા છે બટેકા, રીંગણા, ઝીણા સમારેલા ટમેટાં, ઝીણા સમારેલી ડુંગળી, આદુ લસણની પેસ્ટ, લીલા મરચાં અને કોથમીર. તો સૌ પ્રથમ આપણે કઢાઈમાં તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં બટેકા નાખી દઈશું. બટેકાને ધીમા તાપે તળવાના છે એટલે અંદરથી એકદમ સોફ્ટ અને બહારથી એકદમ ક્રિસ્પી થશે. રીંગણ અને બટેકાને કાપતા પહેલાં જ આપણે સારી રીતે ધોઈ લેવાના, કારણ કે જો આપણે રીંગણને ધોઈને સીધા ગરમ તેલમાં નાખીશું તો તેલ ઉડી શકે છે. એટલે આપણા બટેકા તળાઈ ગયા છે. હવે આપણે એને પ્લેટમાં કાઢી લઈશું. પછી આપણે રીંગણને તળી લઈશું. રીંગણ તળાઈ ગયા છે. હવે આપણે એને એક પ્લેટમાં લઈ લઈશું. હવે આપણે એ જ તેલમાં વઘાર કરી લઈશું. એક ચમચી જીરું નાખીશું. જીરું થઈ જાય એટલે આપણે થોડી હિંગ ઉમેરીશું. પછી આપણે ડુંગળી એમાં નાખી દઈશું. ડુંગળી ગુલાબી થાય ત્યાં સુધી આપણે એને સાતળીશું. પછી એમાં લસણ આદુનું પેસ્ટ ઉમેરીશું. હવે લીલા મરચાં એડ કરીશું.
આપણી ડુંગળી થઈ ગઈ છે. હવે આપણે એમાં ટામેટાં એડ કરીશું. ટામેટાં નરમ થાય ત્યાં સુધી આપણે એને સાતળીશું. હવે એક ચમચી મીઠું એડ કરીશું. હવે બે ચમચી મરચું એડ કરીશું. એક ચમચી ધાણા જીરું એડ કરીશું અને અડધી ચમચી હળદર અને બરાબર હલાવી લઈશું. ટામેટાં પણ એકદમ નરમ થઈ ગયા છે અને તેલ ઉપર આવવા લાગ્યું છે, એટલે હવે આપણે એમાં જે આપણા બટેકા અને રીંગણ હતા એ એડ કરી દઈશું. એમાં થોડું પાણી એડ કરીશું અને શાકને બે મિનિટ સુધી ચડવા દઈશું. હવે આપણે કોથમીર એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણું સ્વાદિષ્ટ રીંગણ બટેકાનું શાક. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો તમે મારા બ્લોગને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.